શું નામ છે મારી બેન તમારું?
પંચાલ નૈનાબેન અરવિંદભાઈ.
કયા ગામ રહેવાનું?
પીલુચા.
સિટી કઈ પડે?
વડગામ.
બરોબર. હવે તમને શું તકલીફ હતી મારી બેન?
હે, કમર નીચે ગાદીની ખસા તકલીફ હતી, નસ દબાતી હતી.
બ- બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
ચારથી તે પાંચ વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે ઓગણત્રીસ ત્રીજો મહિનો બે હજાર પચીસ. તો આપણે એમના ભેરા ભાઈ આવ્યા છે, આપણે ચર્ચા કરીએ થોડીક. શું નામ છે ભાઈલું તમારું?
પંચાલ હરેશભાઈ અરવિંદભાઈ, ગામ પીલુચા, તાલુ સીટો તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
સિટી? બરોબર. આ શું થાય છે?
મારી મમ્મી થાય છે.
બધી ડિટેલ આલો, શું તકલીફ હતી?
મારી મમ્મીની કમરની નીચેની નસ દબાતી હતી. અનવરભાઈ સાથે આવીને એમણે મને સો ટકા કામ પૂરું કર્યું. મારું મમ્મીનું કામ બધું સંપૂર્ણ પૂરું કર્યું, સારું છે.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
હે?
સો ટકા.
બરોબર. બીજે દવાખાને દવા લીધી હતી?
હા, બીજે દવાખાને દવા લીધી હતી, પાલનપુર લીધી હતી, અમદાવાદ લીધી હતી, બધી દવા લીધી હતી એમના પાસે, પણ કોઈ ફેર પડ્યો નહીં.
પછી?
પછી અનવરભાઈનું મને એડ્રેસ મળ્યું કે આ જગ્યાએ તમે રાધનપુર જજો, મળી જશે. એમના ત્યાં આવ્યો, ત્રણ વખત મમ્મીને લઈને આવી, મને સો ટકા ફરક છે.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આ કેટલા વર્ષની તકલીફ હતી માસી તમને?
ચારથી તે પાંચ વર્ષની.
સરસ. અને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજારવાળા. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી ચાલુ હોય છે રાધનપુરમાં ઓફિસ મારી. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે છે દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર સાઠ. અને મારી આગળ છે હોટલ આશાપુરા પાન પાર્લર. હવે આશાપુરામાં ભાથીભાઈ રબારી બંધવડવાળા, એમની જોડે મારો નંબર, મારું કાર્ડ, બધુંય માહિતી મળી રહેશે. તો જ્યારે તમે બતાવવા આવો બધા મિત્રો, ત્યારે એકવાર મને ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. નવા નવા જે વીડિયો બને છે હર અઠવાડિયે એ તમને બધાને જોવા મળશે. અને ઘણા લોકો પૂછે, સાહેબ તમે કયા ગામથી આવો છો? તો મારું ગામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા, અંજાર કચ્છમાં આવ્યું. નમસ્કાર મિત્રો, મારા વાલાઓ.